હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash & Vlogsમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. આજ મિત્રો આપણે જઈ રહ્યા છીએ કરાળવાળા મેલડી માતાજીના મંદિરે, તે રંઘોળા પાસે આવ્યું છે. ચાલો મિત્રો, આપણે જઈએ કરાળવાળા મેલડી માતાજીના દર્શન કરીએ.
આપણે મિત્રો મંદિરની અંદર તરફ જાશું. તમે જોઈ શકો છો, સરસ મજાનું મેલડીમાનું મંદિર છે, તેના આપણે દર્શન પણ કરશું. તમે જોઈ શકો છો, આપણે અંદર ધીમે ધીમે જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો, મંદિરની આ ડ્રોમ બનાવવામાં આવ્યો છે, ચકલીના માળા છે સરસ મજાના. આ તમે જોઈ શકો છો, સરસ મજાનો હોલ છે. જોઈ શકો છો, સરસ મજાની જગ્યા છે. અહીંયા કણે આપણે આવ્યા છીએ. તો ધીમે ધીમે આપણે આગળ જઈશું અને મેલડીમાના દર્શન કરશું. જોઈ શકો છો, બોકડાની પ્રતિમા રાખવામાં આવી છે, તો આપણે દર્શન કરશું. ત્રિશુલ રાખવામાં આવ્યું છે. તેની આગળ આપણે જઈએ અને તમે જોઈ શકો છો, ડાભી પરિવારના જીવા દાદા જીવા દાદા. તેની આપણે આગળ આવીએ તો તમે જોઈ શકો છો, મેલડી માતાજીનું મંદિર છે. મેલડીમાં બિરાજમાન છે અને ત્રિશુલ છે ઘણા બધા. જોઈ શકો છો, મેલડી માની પ્રતિમા પણ રાખવામાં આવી છે. તેની આપણે મંદિરની આ બાજુ સાઈડ આવીએ તો તમે જોઈ શકો છો, આ બાજુ હનુમાન દાદાનું મંદિર છે, તે પણ આપણે નિહાળવાના છે. જોઈ શકો છો, આ બાજુ હનુમાન દાદા બિરાજમાન છે અને આ સરસ મજાની જગ્યા છે, તમે નિહાળી શકો છો.
જો મિત્રો તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, નવો વીડિયો સાથે મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.